કેમ છો મિત્રો? આજની રેસીપી તમને હું બતાવું જોરદાર. બધા ભાઈઓ બહાર ખાવા જઈએ પણ આપણે ઘેર જ ભાજીપાઉ બનાવ્યું છે આજે. આ ભાજીપાઉનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે, બહાર કરતાં જોરદાર ટેસ્ટી હોય એમ. પાવ તો બહારથી લાયા, આપણે ઘેર પાવ બનાવવાના નહીં ફાવતા, એટલે તમે ટ્રાય કરજો જો આવી જોરદાર રેસીપી બનાવતા હો તો. આજે રાજદીપને અમારા બેન આજે આ ભાજી ખાવાની છે. રાજદીપ, તારે ખાવાની છે ને? હે, ઓકે. આ રાજદીપ તૈયાર છે અને ડુંગળીનું કચુંબર બચુંબર બધું તૈયાર બનાવેલું છે. આ ભાજીનો ટેસ્ટ જ બહુ જોરદાર હોય. પણ આપણે ભાજી લઈ લઈએ. હવે રાજદીપ ભૂખ્યો બહુ થયો છે એટલે ચાલે એવું નહીં ને.
લે લીધી.
રાજદીપ, તું ટેસ્ટ કરે ને પહેલા. આપણે રાજદીપને ટેસ્ટ કરાવીએ પહેલા, ચેક કરશે રાજદીપ કેવી બનાવી છે. લે, કેવી બનાવી? મસ્ત, મજા આવી તને? ઓકે, હેડો ફાઇનલી. ચલો, રાજદીપને મજા આવી તો મતલબ કે સારી જ વસ્તુ છે. જય દ્વારકાધીશ. કાલે હું બનાવીએ તમને બતાવ્યું.